ભાવનગર જિલ્લાના પાલીતાણામાં બાળકીઓને સ્કૂલ વાનમાં મોકલતા માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં પાલીતાણામાં આવેલી ચત્રભુજ મોતીલાલ ગાંધી સ્કૂલમાં અભ્યાસ કરતી એક સગીર બાળા સાથે જ બનાવ બન્યો છે. સગીર બાળાને ઘરેથી લેવા અને મૂકવા આવતા સ્કૂલ વાનના ચાલકે જ સગીર બાળા સાથે શારીરિક અડપલા કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પાલીતાણાના બહેરામપરા વિસ્તારમાં રહેતો સ્કૂલ વાનનો ચાલક જાહિદ ઇકબાલ કાઝી સગીર વિદ્યાર્થીને સમય કરતા દસથી પંદર મિનિટ વહેલા લેવા જતો હતો, જે દરમિયાન કિશોરી સ્કૂલ વાનમાં એકલી હોવાનો ફાયદો ઉઠાવી સ્કૂલ વાનનો ચાલક ઝાહિદ કાઝી સગીર વિદ્યાર્થીનીને બાજુમાં બેસાડી તેની સાથે શારીરિક અડપલા કરતો હતો, જેને લઈને ડરી ગયેલી સગીરાએ સ્કૂલ વાનનો ચાલક તેને બેડ ટચ કરતો હોવાની તેની માતાને જાણ કરી હતી, જેથી તેની માતાએ પાલીતાણા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ સ્કૂલ વાન ચાલક આરોપી જાહિદ કાઝીને ઝડપી લઈને ધોરણની કાર્યવાહી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ palitana ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્કૂલમાં અભ્યાસ કરતી અગિયાર મહિના અગિયાર વર્ષ અને સાત મહિનાની દીકરી કે જેઓને તેમના સ્કૂલના સ્કૂલ વેનના ડ્રાઈવર દ્વારા શારીરિક અડપલા કરી અને જે કૃત્ય છે એને અંજામ આપવામાં આવ્યું. સદરી બનાવની વિગત ધ્યાને લઈએ તો એમની સ્કૂલના સ્કૂલ વેનના ડ્રાઈવર જાહિદ ઇકબાલ કાજી કે જેઓ ઇકો ગાડીની અંદર બાળકોને લાવવા લઈ જવાની કામગીરી કરે છે. સદરુ બાળકીને સ્કૂલે સ્કૂલે મૂકવા જતી વખતે બાળકીને એકલતાનો લાભ લઈ તેમની સાથે અડપલા કરવામાં આવ્યા હતા. સદરુ બનાવની જાણ તેમના મમ્મીને થતાં તેમના મમ્મી દ્વારા પોલીસ palitana પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને બીએનએસની કલમ પંચોતેર બે તથા પોક્સોની કલમ આઠ, દસ, બાર અને અઢાર મુજબનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો હતો. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈને palitana ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આ કામનો આરોપી જાહિદ ઇકબાલ કાજી કે જેની ઉંમર વર્ષ ઓગણચાલીસ કે જેઓ બહારપરા પાલીતાણાના રહેવાસી છે તેની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવી અને તેઓને જેલ હવાલે કરવામાં આવેલ છે. સદરુ બાબતે હાલ છે palitana ટાઉન પોલીસ સ્ટેશન ખાતે તપાસ ચાલી રહી છે.